ભાભી, શું કરો છો?
આ જુઓ ને બેન, રસોઈ બનાવું.
આ તમને હાથે છે ને ઉજરડો પડી ગયો, શું થયું?
કાંઈ નહીં, ઈ તો આ એમ જ કંઈક ઘસાણું હશે ને તો ઉજળો પડી ગયો.
શું?
સાચું કહું છું બેન.
ભાઈએ કર્યું છે ને? આજકાલ એના હાથ બહુ ચાલવા લાગ્યા છે. હું એની ખબર લઈ નાખીશ, જોવો ને તમે.
ના બેન, તમે કાંઈ ન કહેતા, ખોટી વાત વધશે.
વાત વધે તો વધવા દો ભાભી, તમે શું કામ આવું બધું સહન કરો છો? ખોટી વાત. અને તમે એના પત્ની છો, કોઈ ગુલામ નથી. કોઈ ગુલામને પણ આવી રીતે તો ન જ મારે.
મમ્મી, મારું રબર નથી મળતું, ઇરેઝર. તારી બેગમાં જ હશે બેટા. મેં બધે જોયું મમ્મી, નથી મળતું. સારું, તું જા, હું આવું છું. મમ્મી, મારે લેસન કરવું છે પણ.
અરે બેટા જા, મારા કબાટમાં છે ને નવું ઇરેઝર પડ્યું છે, લઈ લે.
ઓકે, thank you ફિયા.
ભાભી, ચાલો રૂમમાં, હું તમને દવા લગાવી આપું.
ના બેન, જરૂર નથી, આમ પણ મને આદત પડી ગઈ છે.
આદત પડી નથી ભાભી, તમે પાડી દીધી છે. હવે પછી ભાઈ તમારા પર હાથ ઉપાડે ને તો તમે પણ સામો હાથ ઉપાડજો.
કેવી વાત કરો છો બેન?
તો શું, જેવું કરે એવું ભરે.
ભોલી, એ ભોલી, મારા મોજા ને બૂટ ને ક્યાં છે બધું?
પોતાની એક વસ્તુ તો હાથે મળતી નથી ને બૈરી ઉપર પાવર કરે છે.
ભોલી!
હું હમણાં આવું.
હવે મારું મોઢું જોયા કરીશ કે પછી મારા બૂટ મોજા આપીશ?
અહીંયા ટેબલ ઉપર જ મૂક્યા છે.
કાનમાં રૂ નાખ્યું તું ક્યાર નો બૂમો પાડું છું, સંભળાતું નથી?
તમે બોલાવી એટલે દોડીને તો આવી. અહીંયા જ બૂટ મોજા હતા, તમને ના દેખાય તો મારો શું વાંક?
બહુ જીભ ચાલવા લાગી છે હો તારી. કાલનો માર ભૂલી ગઈ લાગે છો.
તમે મારો ખોટો વાંક કાઢો છો.
હા, તો મને સમજ નથી પડતી કાંઈ, એમ કહેવા માંગે છે ને તું?
તમને એવું લાગે તો એવું રાખો.
હવે કઈ બોલવું છે? સામે જવાબ આપે છે.
એટલે તમે ગમે તે કહો પણ મારે કઈ બોલવાનું નહીં.
ના, નહીં બોલવાનું. હું તારો પતિ છું.
તો હું કોણ છું?
લાગે છે તું એમ નહીં માને.
ભાઈ, છોડ ભાભીને, છોડ, છોડ કહું છું. એ કાંઈ બોલતા નથી એટલે તને જેમ ફાવે એમ કરવાનું તારે?
આ કઈ બોલતી નથી એમ? 2 મિનિટ વહેલા આવી ને તો ખબર પડત કેટલું બોલે છે.
એમ શું કર્યું એણે?
એ મને ગમે તેમ બોલતી હતી.
બોલશે, એક વાર નહીં હજાર વાર બોલશે.
દીદી, રેવા દો ને.
રેવા શું કામ દે? મેં જ ભાભીને કીધું છે કે તમારે બોલવાનું અને જરૂર લાગે ને તો થપ્પડ પણ મારી દેવાની. યાદ રાખજે ભાઈ, જે સ્ત્રી સરસ્વતી અને લક્ષ્મી બની શકે ને એ સ્ત્રી સમય આવતા દુર્ગા અને રણચંડી પણ બની શકે.
હા તો બનો રણચંડી, પછી હું પણ રાક્ષસ બનીને બતાવું ને.
એમાં બનવાની શું જરૂર છે?
શું બોલી? શું બોલી તું? તે મને રાક્ષસ કહ્યો? તારી આટલી હિંમત?
ભાભી, તમે આ બાજુ આવો.
હા, કયા રાક્ષસ. હવે તમે એક પણ વાર મારી ઉપર હાથ ઉપાડીને જોવો, પછી હું શું કરું છું તે.
શું કરીશ તું?
તમે હાથ અડાડીને તો જુઓ.
આ મારું ઘર છે, અહીંયા છે ને બધા મારા નિયમો ચાલશે. હું કહું ને એમ જ રહેવું પડશે, નહીંતર હાલતી નહીં થા તારા બાપના ઘરે.
તમે જાન લઈને લેવા આવ્યા હતા ને ત્યારે હું આવી હતી, હવે મૂકવા પણ તમારે જ આવવું પડશે.
ભાભી, આ શું બોલો છો?
હા દીદી, એમને અમારી જરૂર જ ન હોય તો પછી અહીંયા રહેવાનો મતલબ શું?
તારે જાવું જ છે ને તો જા, તારો સામાન પેક કર, હું તને મૂકી જાઉં. સારો મૂડ ખરાબ કરી નાખ્યો.
થોડીક વાર પછી. છત્રી ઉપર છાપું ગાંધીજી મારા બાપુ, એ તો કેવી અજબ જેવી વાત છે.
શું કરે છે મારી ઢીંગલી?
ગીત ગાઉં છું ફિયા.
જો બેટા, મારી વાત સાંભળ. તારા પપ્પા તને અને મમ્મીને નાનુના ઘરે મૂકવા આવે છે.
વાવ, મજા આવશે.
ના બેટા, મજા આવે એવી વાત નથી. જો તું છે ને મારી વાત ધ્યાનથી સાંભળ, પછી હું કહું ને એમ જ કરવાનું છે તારે, હા?
શું કરવાનું છે?
તને ખબર છે ને બેટા, તારા પપ્પા તારા મમ્મીને બહુ ખીજાય છે?
હા.
બસ, એમને સીધા કરવાના છે બેટા. હવે સાંભળ. સમજી ગઈ ને બેટા?
ઓકે ફિયા, ડન. નાનુ, અમે આવ્યા.
અરે આવો આવો બેટા, આવો આવો, બેસો બધા. હું આજે બેસવા નથી આવ્યો. કેમ, ઉતાવળમાં છો? ના, હું તમારી દીકરીને મૂકવા આવ્યો છું કાયમ માટે.
અરે, આ તમે શું બોલો છો?
અરે પણ બેસો તો ખરા, બેસીને વાત કરીએ આપણે. કાંઈ ભૂલ થઈ હોય મારી દીકરીની તો કયો મને.
ના ના, મમ્મીનો કોઈ વાંક નથી, બધી ભૂલ પપ્પાની જ છે. પરી, તું વચ્ચે ન બોલ. શું કામ ન બોલું? આ મારી પણ જિંદગીનો સવાલ છે. નાનુ, તમે પોલીસને ફોન કરો.
પોલીસને? અરે પરી, તું પાગલ થઈ ગઈ છે કે શું? આમાં પોલીસને શું કામ બોલાવવાની?
કારણ કે પપ્પા, તમે ગુનો કર્યો છે, હવે તમારે છે ને જેલમાં જવું પડશે. બેટા, પપ્પા સાથે આવી રીતે વાત ન કરાય. અચ્છા, તો પપ્પા મમ્મી સાથે ગમે તેમ વાત કરે અને મારે તો પણ ચાલે, હે ને?
ભોલી, આ પરી શું બોલે છે? ભોલાએ તારા ઉપર હાથ ઉપાડ્યો છે?
હા. નાનુ, એક વાર નહીં, કેટલી વાર હાથ ઉપાડ્યો છે અને એ ગુનો છે.
ચૂપ થઈ જા પરી.
શું કામ ચૂપ થાય? તમે જે કાંઈ કર્યું એ તમારે સાંભળવું તો પડે ને.
સારું, તમે બધા વાતો કરો ને હું જાઉં છું, ક્યારેય નહીં આવું.
આવશો નહીં તો દર મહિને પૈસા બેંકમાં ટ્રાન્સફર કરશો કે ચેક મોકલશો?
પૈસા?
ભરણ પોષણના પૈસા તો આપવા પડશે ને દર મહિને. પપ્પા, મારા સ્કૂલની ફી, મમ્મીના ખર્ચા, એવા બધા ખર્ચા થાય ને તો એ પૈસા તો તમારે આપવા પડે ને.
તને આ બધું કોણે કીધું?
મને ગમે એણે કીધું હોય, પણ આ બધું સાચું તો જ છે ને. એટલે પપ્પા, જતા પહેલા એકવાર વિચારી લેજો. મમ્મીને માર્યું એના બદલે તમારે જેલમાં પણ જવું પડશે અને દર મહિને અમને પૈસા પણ આપવા પડશે. પરીની વાત એકદમ સાચી છે. હવે તો હું પણ કેસ કરીશ. આજ સુધી મેં સમાજની બીકે ખૂબ જ સહન કર્યું, પણ હવે ઘરની વાત બહાર આવી જ ગઈ છે તો પછી કોર્ટમાં જવામાં શું વાંધો?
તું પાગલ થઈ ગઈ છે ભોલી.
તમારે જે સમજવું હોય ને એ સમજો.
કુમાર, ભોલી, થોડુંક સમજી વિચારીને છે ને સમાધાન કરી લ્યો. આ કોર્ટ કચેરીના ધક્કા ખાઈને કોઈનું ભલું નથી થવાનું, ઉલટાની સમાજમાં બદનામી થશે. હા હા, હું તો સમાધાન માટે રેડી જ છું.
ભોલી બેટા, હવે તું પણ બધું ભૂલી જા અને એક નવી જિંદગીની શરૂઆત કરો.
પણ પેલા છે ને પપ્પા માફી માંગશે. હા, જો એ પેલા માફી માંગે તો હું માફ કરવા તૈયાર છું.
અરે સોરી બાબા, હવે આજથી હું તારી ઉપર હાથ નહીં ઉપાડું અને ઊંચા અવાજે વાત પણ નહીં કરું. બસ, આ છોકરી મને જેલમાં મોકલશે. અરે કુમાર, હવે તો બેસો. ના, આજે નહીં, હું ફરીવાર આવીશ ને ત્યારે. ભોલી, પરી, ચાલો ઘરે.
હા, ચાલો. નાનુ, નાની, કેવું લાગ્યું મારું નાટક? બેસ્ટ બેટા, બેસ્ટ. ઓકે બાય, હું જાઉં છું, આવજો.
મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો? લાઈક, શેર અને કમેન્ટ કરજો. ધન્યવાદ.